નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શિનોર તાલુકામાં પડી રહેલ અવિરત વરસાદને પગલે નવરાત્રી આયોજકો અને ખેલૈયાઓ ચિંતામાં મુકાયા. વડોદરા જિલ્લાના શિનોર પંથકમાં મોડી રાત્રે છૂટાછવાયા વરસાદી ઝાપટા પડ્યા હતા, જેને લઈને નવરાત્રી આયોજકો અને ખેલૈયાઓ મૂંઝવણમાં મુકાયા. વડોદરા જિલ્લાના શિનોર, તામાપુર, માલસર સહિત પટ્ટીના ગામોમાં વરસાદ પડ્યો હતો. વાત કરીએ તો ગઈકાલે વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ જોવા મળ્યું હતું, જ્યારે મોડી રાત્રે વરસાદી ઝાપટા પડ્યા, જેથી શિનોરના મેન બજારના રસ્તા ઉપર નદીની માફક વરસાદી પાણી દેખાયા હતા. નવરાત્રીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે તો આયોજકો અને ખેલૈયાઓ વરસાદને લઈને મૂંઝવણમાં મુકાયા છે. રિપોર્ટર સંજય ખત્રી, Shinor Samachar News, શિનોર.